ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ વલસાડ પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. આઝાદ ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ નીકળી. તારીખ 6 જુલાઈ શનિવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, આવતીકાલે રવિવારના રોજ સમગ્ર દેશમાં ભગવાન જગન્નાથની પવિત્ર રથયાત્રા નીકળનાર છે, ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને અસામાજિક તત્વો ઉપર અંકુશ આવે તેવા ઉમદા હેતુથી આજરોજ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં રથયાત્રાના રૂટ ઉપર શહેરના આઝાદ ચોક, આવાબાઈ સહિતના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, ડીવાયએસપી એકે વર્મા, સિટી પીઆઈ ડીડી પરમાર સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઉપસ્થિત રહ્યો હતો. આ ફ્લેગ માર્ચ દરમિયાન પોલીસ દ્વારા રસ્તા ઉપર કરાયેલા દબાણો દૂર કરાવ્યા હતા અને લોકોને પણ કાયદા બાબતે સમજણ આપી હતી.